અત્યારે આપણી ખાણીપીણી એ પ્રકારની થઈ ચૂકી છે કે એને કારણે અત્યારે મોટા ભાગના રોગ છે તે પેટના રોગો છે અને સર્વ રોગોનું મૂળ જો કોઈ હોય તો તે આપણું પેટ છે, કારણ કે કોઈ પણ રોગની ઉત્પત્તિ આપણા પેટ ખરાબ થવાને કારણે થાય છે. જ્યારે ભોજન બરાબર પચે નહીં, જ્યારે આપણને ભૂખ ન લાગે છતાં આપણે જમી લઈએ છીએ ત્યારે એ બરાબર ખોરાક પચે નહીં, ત્યારે એમાંથી રોગો થવાની શરૂઆત થાય છે. એ કયા રોગો થાય છે કે જે આપણે ખાધું છે એને રિલેટેડ અનેક નત નવા રોગો ઉત્પન્ન થાય છે. તો આપણે એ રોગો ઊભા ન થવા દેવા હોય, આપણે ભૂખ બરાબર લાગે એ પ્રકારે આપણે કરવું હોય તો આપણે ઘરગથ્થુ પ્રયોગ કરી શકીએ છીએ. તો આપણને સડસડાટ ભૂખ લાગશે, ભોજન પણ સરળતાથી પચી જશે અને આપણને કોઈ પણ રોગો થવાની શક્યતાઓ ઘટી જશે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, અમુક લોકો એવી ફરિયાદ કરતા હોય છે કે મને કાંઈ ખાવાનું ભાવતું નથી. અમુક લોકો એવી પણ ફરિયાદ કરતા હોય છે કે કાંઈ પણ ભોજન કરીએ એટલે પેટ ભર્યું ભર્યું લાગે છે. અમુક લોકો એવી પણ ફરિયાદ કરતા હોય છે કે કાંઈ પણ જમી લઈએ એટલે તરત જ વાયુ ગેસ થઈ જાય છે. અમુક લોકો એવી પણ ફરિયાદ કરતા હોય છે કે કાંઈ પણ આપણે જમીએ એટલે તરત જ અમારે ટોયલેટ જવું પડે છે. અમુક લોકો એવી પણ ફરિયાદ કરતા હોય છે કે અમે કાંઈ પણ જમીએ, કાંઈ પણ ખાઈએ પીએ તો અમારને તરત જ ડાયરિયા જેવું થઈ જાય છે અને અમને લૂઝ મોશન આવે છે. અમુક લોકો એવી પણ ફરિયાદ કરતા હોય છે કે અમને વારંવાર ઉલટી ઉબકા આવે છે, હોજરીના અપર ભાગમાં ગેસ વાયુ ભરેલો હોય એ પ્રકારનું અમને ફીલ થાય છે, અમને ભોજન બરાબર પચતું જ નથી, તો અમારે શું કરવું જોઈએ? તો એના માટે આજે સરસ મજાની મારે તમને વાત કરવી છે. મિત્રો, જ્યારે તમને ભૂખ ન લાગે છતાં તમે એક ધારું જમે જાઓ અને એ ભોજન બરાબર પચે નહીં, એમાં અનેક રોગોની ઉત્પત્તિ થવાની શરૂઆત થાય છે. એટલે આયુર્વેદ એમ કહે છે, આપણા ઋષિમુનિઓ એમ કહે છે કે આપણી નિરોગીતાની નિશાની કોને કહેવાય કે આપણને જ્યારે સડસડાટ ભૂખ લાગે ત્યારે જ આપણે આપણા શરીરને નિરોગી સમજી શકીએ છીએ. પરંતુ આપણને જ્યારે ભૂખ બરાબર લાગતી નથી ત્યારે આપણે સમજવાનું છે કે આપણા શરીરમાં ક્યાંક ને ક્યાંક કોઈ પ્રોબ્લેમ ઊભો થયો છે, એને આપણે સોલ્વ કરવો પડશે. હવે ભૂખ બરાબર લાગે નહીં અને તમે પિત્તજન્ય ખોરાક ખાવ એટલે તમને પિત્તના રોગો ઊભા થાય. ભૂખ બરાબર લાગે નહીં છતાં તમે જમી લ્યો અને કફજન્ય વસ્તુ જમો ત્યારે તમને કફના રોગો ઊભા થાય છે. અને તમને ભૂખ લાગી ન હોય, પેટ ભારે ભારે લાગતું હોય, પેટ ભર્યું ભર્યું લાગતું હોય છતાં તમે વાયુ વધે એ પ્રકારનો ખોરાક ખાવ એટલે તમને વાયુના રોગો થાય છે. અને આ બધું તમે ભેગું ખાવ તો તમને ત્રિદોષના રોગો થાય છે. પરિણામે પછી આપણે એક ધારા ડૉક્ટરો પાસે જઈએ, વૈદ્યો પાસે જઈએ, દવાઓ બદલાવા કરીએ, છતાં આપણને જ્યારે મેળ ન આવે ત્યારે મારે તમને એક સરસ મજાનો પ્રયોગ કહેવો છે કે તમે જ્યારે ભોજન કરવા બેસો એની 30 મિનિટ પહેલાં તમે આ એક ચમચીનું સેવન કરી જાજો, એટલે તમને કાચો આમ પણ પચી જશે, તમને તમારા વિકૃત દોષો પણ દૂર થઈ જશે, સડસડાટ ભોજન પણ લાગી જશે, પેટ હળવું ફૂલ થઈ જશે, ઉલટી ઉબકા બંધ થઈ જશે, ડાયરિયામાંથી મુક્તિ મળી જશે અને ધીરે ધીરે તમને સરસ મજાની ભૂખ પણ લાગશે અને તમારો વજન પણ નહીં વધે. તમારે શું કરવાનું છે કે અડધી ચમચી સૂંઠની લેવાની છે, એને બરાબર સેજ અમથા પાણીમાં મિક્સ કરી દેવાની છે. એમાં અડધી ચમચી મધનું મિશ્રણ કરવાનું છે. બંને એક સરખું સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. એની 1 ચમચી તમારે ભોજન કર્યા પહેલાં અડધી કલાક પહેલાં 1 ચમચી તમારે લઈ લેવાની છે. સૂંઠ અને મધ બંને મિક્સ કરીને તમારે એને 1 ચમચી લઈ લેવાનું છે અને તમારે 30 મિનિટ સુધી રાહ જોવાની છે. એટલે તમે ધીરે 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 2-5 દિવસ આ પ્રયોગ કરશો એટલે તમને સડસડાટ ભૂખ લાગવા મળશે, તમારા વિકૃત દોષો પચી જશે અને તમને કાચો આમ જે પ્રદીપ્ત થયો હશે એ પણ પચી જશે અને તમારો કોઠો, તમારી હોજરી એ શુદ્ધ થઈ જશે. મિત્રો, સૂંઠ છે તે ઔષધ તો છે પણ મહૌષધ છે. તે વાયુના સંપૂર્ણ રોગોને નાશ કરનારું છે, વાયુના રોગોને શાંત કરનારું છે. સૂંઠ છે તે વાયુને શાંત કરે છે, સાથે કફના રોગોને શાંત કરે છે. અને સૂંઠ તમે લોકો લેશો એટલે તમારા શરીરમાં ખૂણે ખૂણેથી વાયુ અને કફ દોષમાંથી તમને મુક્તિ મળી જશે અને તમને સરસ મજાનું ભોજન પચી જશે અને તમારું પેટ છે તે માખણ જેવું હળવું ફૂલ લાગશે. અને જ્યારે તમને પેટ હળવું ફૂલ લાગે ત્યારે તમને જીવન જીવવાની મજા આવે, તમારું ગુસ્સાનું પ્રમાણ ઘટી જાય, તમને કામ કરવાની ઈચ્છા થાય, તમને નવા સારા વિચારો આવે, તમે તમારા ધંધામાં પ્રગતિ કરી શકો. કારણ કે તમારું જ્યારે પેટ ભારે ભારે હોય, વાયુ જ્યારે ઉત્પન્ન થયો હોય ત્યારે તમારું મન આકળ વિકળ હોય, તમારું મન અશાંત હોય અને મન જ્યારે અશાંત હોય ત્યારે તે અનેક ગણા વિકૃત દોષો ઊભા કરે અને જ્યારે ગુસ્સો આવે ને ત્યારે સંબંધો પણ બગડી જતા હોય છે. એ પ્રકારના આપણે નિર્ણયો લઈ લેતા હોઈએ છીએ. તો આપણે આપણા વાયુ અને કફ દોષ બંનેને શાંત કરવા હોય અને મેં તમને આગળ વિડીયોમાં શરૂઆતમાં જણાવ્યા એ પ્રમાણે તમામ દોષોને શાંત કરવા હોય તો આ 1 ચમચીનું સેવન તમે ભોજન કર્યાના પહેલાં 30 મિનિટ પહેલાં કરી લેજો એટલે તમારા બધા પ્રશ્ન સોલ્વ થઈ જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.